નારાયણ ગ્રુપે એનએસએટી બે હજાર પચીસની વીસમી આવૃત્તિ લોન્ચ કરી જેમાં એકાવન કરોડની શિષ્યવૃત્તિ અને ઇનામોનો રેકોર્ડ બ્રેક સમાવેશ થાય છે અગિયાર જુલાઈ બે હજાર પચ્ચીસ છતાળીસ વર્ષની શૈક્ષણિક શ્રેષ્ઠતા સાથે ભારતની અગ્રણીક શૈક્ષણિક સંસ્થા નારાયણ ગ્રુપે અગિયાર જુલાઈ બે હજાર પચ્ચીસના રોજ અમદાવાદના નારાયણા કોચિંગ સેન્ટર ખાતે આયોજીત એક ભવ્ય સમારોહમાં નારાયણા સ્કોલરશીપ એપ્ટિટ્યુડ ટેસ્ટ બે હજાર પચ્ચીસની વીસમી આવૃત્તિ સફળતાપૂર્વક લોન્ચ કરી

એનસીડ એક્ઝામિનેશન બેઝિકલી એક નવા સ્કૉલરશિપ એપ્ટીટ્યુડ ટેસ્ટ છે જીમે ક્લાસ ફિફ્થથી લે ક્લાસ ટેન તક બચ્ચે પાર્ટિસિપેટ કરે और ये एग्जामिनेशन है जो पूरे पैन इंडिया में हो रही है और पैन इंडिया की मैं बात करूँ तो करीबन करीबन 173 सिटीज में हो रही है और 23 स्टेट्स के अंदर पार्टिसिपेशन इस एनसेट का बच्चों द्वारा हो रहा है और गुजरात के अंदर मैं बात करूं तो गुजरात के अंदर हम लोग करीबन करीबन सिक्सटीन टू ट्वेंटी सिटीज है जहां पर हम लोग ये एग्जामिनेशन कंडक्ट करा रहे हैं और ये एग्जामिनेशन का एक एडलाइन uh, है वन नेशन वन एग्जाम और वन मिशन सो आप इसी से समझ में आ रहा है कि जो एग्जामिनेशन है वो तो पूरे भारतवर्ष में हो रहा है और भारतवर्ष के अंदर जो बच्चे પાર્ટિસિપેટ હોય તો જો બચ્ચે યાર